નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shalani અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતનું જે તમારું પ્રશ્નપત્ર લેવરાણું હતું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું તારીખ 10/10/2025 ના રોજ, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન, સોરી મિત્રો પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને જો તમે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ સિવાયના બહારના હો તો પણ તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, કારણ કે આ પ્રશ્નપત્ર જો તમારે હજુ સુધી સંસ્કૃતનું પ્રશ્નપત્ર લેવડાવવાનું બાકી હોય તો તમારા માટે અતિ મોસ્ટ આઈએમપી નીવડી શકે છે. તો જોઈએ આપણે પ્રશ્નપત્ર, એની અંદર છે વિભાગ નંબર એ, એમાં છે અધોલિખિતસ્ય ગદ્યસ્ય ખંડ ગુજરાત ભાષાય અનુવાદ કુરત, એટલે કે આપણી ગુજરાતી ભાષાની અંદર આપણે એનું અનુવાદ કરવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની પ્રથમ પરીક્ષા 2025 માટેના તમામે તમામ વિડીયો જોવા માટે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ પણ કરી દેજો. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્રથમ પરીક્ષા 2025 માટેનું સ્પેશિયલ પ્લેલિસ્ટ પણ આપેલું છે, ત્યાં જોઈને તમે પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિડીયોઝ જોઈ શકો છો. તો જોઈએ આપણે નીચે આપેલ ગદખંડોનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. એમાં છે એક ચાતક શિશુ. તો વિદ્યાર્થી મિત્રો આ ખબર છે આપણને, દર વખત પૂછાય છે, ચેપ્ટર નંબર 1 માંથી આ પૂછાણું છે, ત્યાં જઈને તમે આનો અનુવાદ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ અને અથવામાં નેક્સ્ટ બીજું છે એ જોઈ લઈએ. નેક્સ્ટ આપણે આગળ વધીએ મિત્રો, ક્લિયર તમને વંચાતું હશે. આગળ એના અથવામાં છે કે આપેલા ગદખંડોનો અનુવાદ દોષ દૂર કરી અનુવાદ ફરીથી લખો. એટલે કે તમને એક પેરેગ્રાફ આપેલો છે, એનો અનુવાદ તો આપેલું છે, પણ મિત્રો અનુવાદ કેવું છે? અનુવાદ ખોટું છે, આપણે એની જગ્યાએ સાચું અનુવાદ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો એનો અનુવાદ આવશે, એ બધામાં એક વલભી વિશ્વવિદ્યાલય, વિદ્યા વિદ્યાલય નહીં, એની જગ્યાએ આવશે વિશ્વવિદ્યાલયમાં હતું. મગધ રાજ્યમાં જેમ તક્ષશિલા છે એની જગ્યાએ આવશે નાલંદા. વિશ્વવિદ્યાલય ન હતું, ન હતું એ મિત્રો છેકાઈ જશે અને આવશે હતું. તે જ રીતે અમદાવાદમાં, અમદાવાદ છે એ મિત્રો ચેકાઈ જશે અને ત્યાં શું આવશે? ગુજરાતમાં. ગુજરાતમાં વલભી હતું. અહીં પણ દૂરના દેશોમાંથી લોકો અધ્યયન માટે આવતા હતા. હાલમાં આપણા ગુજરાતમાં અત્યારના રાજકોટ, રાજકોટ છે એની જગ્યાએ શું આવશે? ભાવનગર. આપણા ગુજરાત અત્યારના ભાવનગર શહેરમાં વલભી નામનું એક જ પરો છે. તો વિદ્યાર્થી મિત્રો આ એનો સાચો અનુવાદ થશે. તો આપણે આગળ વધીએ કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને લખવાના છે, કોઈ પણ બે. તો જોઈ શકો છો તમે વિકલ્પો આપણા છે 2 માર્ક્સના, કે ઉપવેદા કતિ સંતિ, ઉપવેદ આપણા ઉપપદ કેટલા છે? તો ચત્વારઃ એટલે કે 4 છે.
આગળ છે સતીક્ષ્ણે દંતે જાલ ખાલી જગ્યા પ્રાયત, તેની અંદર આવશે છેદિતુમ. છેદિતુમ છે જે આપણો રાઈટ આન્સર રહેશે. પાંચમો જોઈએ, ગાંધી મહોદયસ્ય કર્ણેય ક્રહ પ્રભાવિત પ્રસન્ન ચ આસીત, તેની અંદર શું આવશે? ઓપ્શન નંબર એ સત્યદેવ, સત્યદેવ છે એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે અધોદત્તાના પ્રશ્નના ઉત્તરાણી માતૃભાષાએ લેખન, એટલે કે આપણે આપણી ગુજરાતી ભાષાની અંદર એ પ્રશ્ન જવાબ આપવાનો છે. તો જોઈએ એનો જવાબ, તો એનો આપણે સાચો જવાબ મિત્રો મેળવીશું. જોઈ શકો છો મિત્રો તમે. તો મિત્રો તમે જોઈ શકો છો છઠ્ઠો જે છે આપણો કે સાબરમતી આશ્રમમાં શું ચાલતું હતું? તો સાબરમતી આશ્રમમાં સ્વાતંત્ર્ય માટેના આંદોલનોનો બધો વ્યવહાર ચાલતો હતો. સાતમો છે શિકારીને જોઈને કાગડો શું વિચાર્યું? તો આજે સવારમાં જ અશુભ દર્શન થયું, મને ખબર નથી કે તેનાથી શું ન ઈચ્છેલું જોવા મળશે, ખરાબ શકન થયું. નેક્સ્ટ આગળ છે ગદખંડ વાંચી પ્રશ્ન જવાબ તમારે આપવાના છે. તો જોઈએ આપણે પેરેગ્રાફમાં અ છે કે વ્યાધેન કિમ કૃતમ, તેની અંદર જોઈ શકો છો પહેલો છે તંડુલ કણામ વિકર્ણીય જાલ વિસ્તરણમ, એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ બી જોઈએ કે તસ્મિનય કાલે કહ ગગને વર્ષત. બી છે, બી નો પણ તમે જવાબ જોઈ શકો છો જે આપણો બીજી લીટીની અંદર છે. ત્રીજો સી જોઈએ કે સર્વદા કી યોગ્ય કર્મ ઇતિ કોપત રાજ્યને કથિયત, તેની અંદર લાસ્ટમાં જે છે કે સર્વથા અવિચારિત કર્મ ન કર્તવ્ય, એ આપણો રાઈટ આન્સર રહેશે ત્રીજો. નેક્સ્ટ આપણે આગળ વધીશું. આગળ મિત્રો આપણા વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. હવે આપણે વિભાગ નંબર બી જોઈએ. તો વિભાગ બી ની અંદર સૌપ્રથમ શ્લોકોનો અનુવાદ દોષ દૂર કરી આપણે ફરીથી લખવાના છે. અંદર જોઈ શકો છો એનો અનુવાદ આપશે વૃક્ષો ફળ વિહોણાની જગ્યાએ આવશે વૃક્ષો ફૂલો વાળા, પાણી કમળો વાળું છે, સ્ત્રીઓ કામનાઓ વાળી છે, સાગરની જગ્યાએ આવશે પવન સુવાસ વાળો છે, પ્રદોપકાળ દુઃખદની જગ્યાએ આવશે સુખમય છે અને દિવસો રળિયામણા છે. હે પ્રિયા, વર્ષાકાળની અંદર આવશે વસંત ઋતુમાં સઘળું ખૂબ સોહામણું છે. આ આપણું સાચો અનુવાદ થશે. નેક્સ્ટ એને અથવામાં છે, જોઈ શકો છો શબ્દપેટીમાં યોગ્ય શબ્દ નીચે લગાવેલા શ્લોકોનો અન્વય પૂર્ણ કરો, એટલે કે શ્લોક પૂર્તિ છે, જે તમને શબ્દો આપેલા છે એ શબ્દનો ઉપયોગ કરી આપણે શ્લોક પૂર્તિ કરવાની છે. તો જોઈ શકો છો જે પહેલી ખાલી જગ્યા છે એની અંદર શું આવશે? અગ્નિ. બીજી ખાલી જગ્યા હતી એની અંદર આપણું શું આવશે? ચરિષ્યામી. ત્રીજી ખાલી જગ્યા છે એની અંદર મિત્રો શું આવશે? રાધિતા. અને જે લાસ્ટ પાંચમી ખાલી જગ્યા છે એની અંદર શું આવશે? અંદ્રુતાત. એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ જોઈએ.
નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના ઉત્તર વિકલ્પમાંથી શોધીને આપણે સંસ્કૃતમાં જ લખવાના છે. એમાં જો 11મો કે વયત્વામ જગતાક્ષિરૂપમ, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ નમામહ જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. 12મો જોઈએ કસ્મે પાનીય દેવ્યમ, તેની અંદર આવશે ઓપ્શન નંબર સી પિપાસિતાય. નેક્સ્ટ 13મો જોઈએ કે વસંતે વૃક્ષા ક્રીદુષા સંતિ, તો વસંતે વૃક્ષા સપુષ્પસા સંતિ. 14મો જોઈએ, 14મો છે આપણો કે કાન વેદિશ્યાની, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ મિત્રાણી. મિત્રાણી જે છે આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આપણે વિડીયોમાં આગળ વધીએ. આગળ છે આપણો નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માતૃભાષામાં એટલે આપણે ગુજરાતી ભાષામાં લખો. તો કવિ બાંધવ કોને માને છે? તો જે ઉત્સવ પ્રસંગે સંકટના સમયમાં દુકાળ વખતે શત્રુઓ સાથેના અને શમશાનમાં આપણી સાથે હોય છે તેને કવિ સાચો બાંધવ એટલે કે સાચો મિત્ર માનતા હોય છે. નેક્સ્ટ, મિત્ર શા માટે શત્રુ બની જતો હોય છે? આ પણ પ્રશ્ન પૂછાય છે. ચેપ્ટર નંબર 11 માંથી આ પ્રશ્ન તમારો લેવામાં આવેલો છે. નેક્સ્ટ તમને શ્લોક પૂર્તિ છે, કોઈ પણ એક લખવાની હતી. તો અગ્નિ મિચ્ચે પુરોહિતમ યજ્ઞશ્ચ દેવ મિચ્ચે. વિદ્યાર્થી મિત્રો, આપણે બંને જ શ્લોક પૂર્તિ IMP આપી હતી અને બંને જ પૂછાણી છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના તમામે તમામ વિષયના IMP video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. અને ધોરણ 9ના આપણા WhatsApp ગ્રુપની અંદર જો તમે હજુ સુધી ના જોઈન થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા WhatsApp ગ્રુપની લિંક પણ આપેલી છે, તો એ WhatsApp ગ્રુપની અંદર પણ અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. નેક્સ્ટ આપણે આગળ વધીએ કે આપણા નાટ્યાંશોનું આપણે અનુવાદ કરવાનું છે. વિભાગ નંબર સી છે આપણો. તો મિત્રો, આ જે નાટ્યાંશ છે આપણો ભોજ અને યુવક જે છે મિત્રો ક્યાંથી પૂછાણું છે? એ પૂછાણું છે આપણું ચેપ્ટર નંબર 3 માંથી. ચેપ્ટર નંબર 3 માંથી તમે આનો સંપૂર્ણ અનુવાદ મેળવી શકો છો. તો આપણે આગળ વધીએ. નેક્સ્ટ આવે છે કે આપેલ નાટ્યાંશનો અનુવાદ દોષ દૂર કરી ફરીથી લખવાનો છે. એના સરવલિક અને ચારુદત્તનો છે. તો સરલિક છે કે શા માટે અને ચારુદત્ત છે ગુનો કરનાર મિત્રની જગ્યાએ આવશે શત્રુ. શરણે આવીને ચરણોમાં પડ્યો હોય તો ન હણવો, ન છે એ નીકળી જશે ને અહીંયા ન લાગશે. પછી સર્વલિક છે એમ તો એને ગધેડાઓની જગ્યાએ આવશે કૂતરાઓ, કૂતરાઓ વડે ખખડાવી દેવાય, એ આપણો રાઈટ આન્સર રહેશે. નેક્સ્ટ આગળ છે નીચેનું વાક્ય કોણ બોલે છે જોડીને લખવાનું છે. તો કોડત્ર સંદેહ, આ વાક્ય કોણ બોલતું હોય છે? આ વાક્ય બોલે છે સર્વિલક. પછી છે 22મો કે વિષ્ણુ ગરુડ ભવંતી, તો આ બોલે છે રાજા ભોજ. પછી છે તતઃ પરિતાયસ્વ, તો આ બોલે છે સકાર. નેક્સ્ટ આગળ જોઈએ, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માતૃભાષામાં શોધીને લખવાના છે. તો રાજા ભોજ પોતે કેવા હતા? તો રાજા ભોજ નામનો રાજા વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પ્રજાપ્રેમી હતા. અને નેક્સ્ટ છે સકારે શેનું ફળ ભોગવવાનું છે? બંને જ પ્રશ્નો આપણે IMP આપ્યા હતા અને બંને જ પૂછાણા છે. તો આ મિત્રો ચેપ્ટર નંબર 9 માંથી આપણે તૈયાર કરી લેવાનો છે પ્રશ્ન. નેક્સ્ટ આગળ જોઈએ, કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે આપણે. તો 26મો છે કે રાજા યુવકને જુએ છે, તો નૃપઃ યુવક પશ્યતિ. પછી તારા દેશમાં ગુણોની પૂજા થાય છે, તો તારા દેશે ગુણાના પૂજા ભવતી. આગળ છે લોકો સભામાં જાય છે, તો જના સભા ગચ્છન્તિ. નેક્સ્ટ વિભાગ ડી જોઈએ, જે છે આપણો વ્યાકરણ વિભાગ, એ જોઈ લઈએ ફટાફટ. વ્યાકરણ વિભાગ એક એક માર્ક્સનું છે આપણું, 10 ગુણનો વિભાગ નંબર ડી એટલે કે આપણો વ્યાકરણ વિભાગ પૂછાય છે. જોઈએ તો અસત્ય શબ્દ છે સામાન્યાર્થ શબ્દ, તો અસત્યનો થશે અનૃત્યમ. પછી છે 30મો શ્રુત્વા, તેનો વિરુદ્ધાર્થ શું થઈ જાય? તેનો વિરુદ્ધાર્થ થશે અશ્રુત્વા. પછી છે અધોલિખિતવ્ય વર્તમાન કાલસ્ય અનન્ય પુરુષ બહુવચનનું રૂપ આપણે શોધીને લખવાનું છે. તો એ મિત્રો કયું આવશે? વદંતી જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. 32મો ક્રિયાપદે છે સામાન્ય ભવિષ્યકાલ અન્ય પુરુષ એક વચનનું રૂપ શોધીને લખવાનું છે. તો એની અંદર શું આવશે? એની અંદર આવશે ભવિષ્યતિ જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. 33મો છે શબ્દસ્ય પુલ્લિંગ શબ્દે ચિત્વા લિખત. આમાંથી આપણે પુલ્લિંગ શબ્દ શોધીને લખવાનો છે. તો આમાં જે મિત્રો કૃષક છે એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આની અંદર છે સ્ત્રીલિંગ શબ્દ શોધીને આપણે લખવાનો છે. આ ત્રણમાંથી સ્ત્રીલિંગ શબ્દ કયો છે? તો મિત્રો આ થશે જનની. નેક્સ્ટ 35મો જોઈએ. 35મો છે અદોતેભ્ય શબ્દેશ નપુંસકલિંગ શબ્દ ચિત્વા લિખત. તેની અંદર શું આવશે? એની અંદર આવશે જલમ. જલમ જે છે એ આપણો રાઈટ આન્સર થઈ જશે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે રેખાંકિત કૃદાંત પ્રકાર વિકલ્પ લખવાનું છે. તેની અંદર છે ભૂત્વા, ભૂત્વા જે છે સપ્રસન્ન ભૂત્વાસ્તિ, તો ભૂત્વાની નીચે અંડરલાઈન છે, એનો કૃદંત ઓળખાવાનો છે. તો શું થશે આપણો કૃદંત? સંબંધક ધૃત કૃદંત. નેક્સ્ટ છે સંધિ વિચ્છેદ કરો, અત્રાપી, તો થશે અત્ર પ્લસ અપી. નેક્સ્ટ છે સંધિ યુક્ત પદ દત્તેભ્ય વિકલ્પે ચિત્વા લિખત, તો તથૈવ, તો જોઈ શકો છો યથા પ્લસ એવ, તો એની મિત્રો શું થઈ જશે? સાચી સંધિ તથૈવ. નેક્સ્ટ વિભાગ ઈ જોઈએ, જે આપણો સંયુક્ત વિભાગ છે. એમાં સૌપ્રથમ આપણે જે તમને પેરેગ્રાફ આપેલો છે એમાંથી પ્રશ્નના જવાબો છે કે મયુર ક્રીદુશ વિહગ, તો મયુરે તીડ સુંદરે વિહગ. પછી છે બી કે મયુર છે પૃચ્છ ક્રીદુશ, તો આવશે પૃચ્છ મનોહરમ. પછી છે કદા મયુર હર્ષણ નૃત્યમ, તો એની અંદર જોઈ શકો છો વર્ષાસુ સદા ધનાના ગર્જન શ્રુતે તદા મયુર હર્ષેણ નૃત્યમ, જે આપણો રાઈટ આન્સર રહેશે. આગળ છે કર્તા સાથે યોગ્ય કૃતિઓ જોડો, તો પંડિત નારાયણ એ મિત્રો એમની કૃતિ આવશે હિતોપદેશ. કવિ શુદ્રક તો આવશે મૃચ્છકટિકમ. મહર્ષિ વ્યાસ, તો મહર્ષિ વ્યાસે આપણા મહાભારત ગ્રંથની રચના કરી. નેક્સ્ટ રેખાંકિત પદોને શુદ્ધ કરીને ગદખંડમાં ફરીથી લખો. તો આની અંદર મિત્રો આવશે કાંધી મહોદયા. પછી જે શાંત છે એની અંદર મિત્રો શાંત આવી રીતે આવશે, વયમ આવી રીતે આવશે અને સેવા આવી રીતે આવશે. અને નેક્સ્ટ તમને શ્લોકોનો અનુવાદ કરી અર્થ વિસ્તાર કરો. તો પહેલો શ્લોક જે છે શસ્ત્ર રૂપાણા હિ સુહદેવ, એ પૂછાણો છે કાવ્ય નંબર 11 માંથી. અને બીજો છે તક્ષક વિષ, સાપનું ઝેર એના દાંતમાં હોય છે, માખીનું ઝેર એના માથામાં હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પૂછાણો છે આપણો કાવ્ય નંબર 5 જે છે સુભાષિત, એમાંથી પૂછાણું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સંસ્કૃત વિષયનું પ્રથમ પરીક્ષા 2025 માટેનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.